હેલો મિત્રો, આ વ્લોગમાં તમારું સ્વાગત છે. આ બહુ જ મસ્તનો ડુંગર છે, નાનકડો, તમે જોઈ શકો છો. અહીં થોડાક ઉપર ચડ્યા છે, નજારો કેવો મસ્ત દેખાય છે. બ્લેક કલરના ડુંગર છે, ધજા છે, તમે જોઈ શકો છો. બહુ જ મજા આવે છે અહીંયા ચડવાની. જોઈ લો નાનકડો ડુંગર બ્લેક કલરનો.
વાઇટ એંગલમાં હારો આવો રિઝલ્ટ.
નાના નાના મંદિર પણ છે,
એ
જોઈ શકો છો તમે. બધાયમાં નાના નાના જ મંદિર છે. જો મિત્રો જોઈ લ્યો કેમ નજારો છે બાકી. જો મિત્રો અહીંયા ટોચ ઉપર ચડ્યો છું, સૌથી ઉપર. બહુ બહુ તેજ હવા આવે છે. નીચે જઈએ હવે. જો બધાયમાં નાના નાના મંદિર છે. હજી ઉપર જઈએ, જેટલું જવાય એટલું. કેમ છે બાકી નજારો? બ્લેક કલરના ડુંગર, દર્શન પણ કરી જ લઈએ.
હાલી.
જઈએ હવે નીચે. ચલો નીચે જાતે. ચલો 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 રે ચલો.
लाइफ ऐसी होती है।
भाई तेरे को इधर फोटो खींचना है।
ઉપર ડુંગરમાં ફરી લીધું છે. હવે આ ગુફામાં જવું છે.
ચોકી જાય છે.
ગુફામાં તો જવું જ પડશે. મિત્રો, અમે નીકળી ગયા છે હવે ગુફામાં જવા માટે. બહુ સ્પીડથી ભાગ્યા. એક દોસ્તાર પણ છે.
इधर ताला है।
જોજો, નીચે આવી તમને જોવા મળશે ગુફા. જો આ ગુફા છે દાંતવાળી.
चल भाई तेरे आते हैं।
આવું કે
આપણા મનમાં કે ખાઈ જશે શું?
તમે ગયા તા તો અહીં નીકળવાનું હતું?
અહીંથી જવું કે અહીંથી જવું નક્કી કરી લઈએ.
ક્યાંથી નીકળવાનું હતું?
જો વાંચી હાલ આપણે જાય પાછા.
પેલી સાઈડથી જઈએ. હાલો,
હાલો
અહીંયા નીકળશું.
પૂરતી ક્યાં આવું કે હાલો.
હાલો, હવે ભાગીએ ગુફાની અંદર. હો બાપા જીકી બોલાવતા જઈએ.
આમાં થોડી થાય.
હું ઉડે તો જ આવો. અંધારામાં હૂપ હૂપ બોલાવીએ છીએ. અહીંયા મંદિર પણ છે નાના નાના મહાદેવના અને માતાજીના. મારા દોસ્તાર કે અહીંયા ખોવાઈ જઈએ ને હાલાલી કે ભાગીએ.
इधर
નાનકડી ગુફામાં ખોવાઈ પણ જઈએ, નક્કી ના હોય આમાં.
કેમ બને?
બની ગયો.
હા, જો બનાવે.
પછી
અંદરથી તો નાની દેખાય પણ
તારે
કાપ નાખે કેટલા એમબી થાય?
બહાર તો બહુ મોટી દેખાય. જો તો ખરા.
1 જીબી ને
આ વિડીયો
ક્યાં નીકળવાના એટલે આપણે
ભાગીએ હસતા હસતા
ઘર તો અહીંયા જ છે.
પાછા સડી જાવ એકવાર વિડીયો બનાવવાનો ફોટો પાડવા.
ફાસ્ટ ફાસ્ટ ભાગીએ. નીકળી ગયા ગુફાના દાંતવે, સિંહના દાંતવે નીકળી ગયા.
હા, તો અહીંયા તો નીકળ્યા.
જોજો હમણાં.
સાઈડમાં પ્લીઝ.
આ છોકરી હટતી નથી એટલે હૂપ હટી ગઈ.
અહીં ગયેલા ઓલા.
ઓલા ક્યાંયથી નીકળશે? હવે બંધ કરી દે તો વિડીયો.
જો મિત્રો, આ ગાયનો ગૌશાળો છે. ઘાસ ખાય છે ગાયો.
કેવી મસ્તની ગાયું છે. જો મિત્રો, કાચબા કેવા મસ્તના છે, કેટલા બધી બિચારા બેઠા છે, થોડાક તરે છે. એક તો અહીંયા આવ્યો અમારી પાસે. હાલો મિત્રો, તો બાય બાય, હવે મળશું બીજા વ્લોગમાં. બાય બાય મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.